રૂપાણીએ સ્થાપેલ શ્રી પૂજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ ખાતે અત્યારે ફિલહાલ ગમગીની છવાઈ ગઈ છે, કારણ કે વિજયભાઈ રૂપાણીના પુત્ર પૂજિત રૂપાણીના અવસાન બાદ વિજયભાઈએ આ ટ્રસ્ટની સ્થાપના કરી હતી. ટ્રસ્ટના સંચાલક newscapital સાથેની વાતચીતમાં રડી પડ્યા હતા. ટ્રસ્ટના સંચાલક ભાવેન ભટ્ટે રડતી આંખે કહ્યું છે કે અમે માનવા તૈયાર જ નથી કે વિજયભાઈ આજે અમારી વચ્ચે નથી રહ્યા. તેમણે કહ્યું કે અમે રૂબરૂ અમારી આંખે જોઈશું ત્યારે પણ વાત ગળે નહીં ઉતરે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં આ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી. શ્રી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દસથી પણ વધુ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે.
પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પુત્ર પૂજિતભાઈ રૂપાણીનું આકસ્મિક નિધન થયું અને તેમને પોતાના પુત્રને હજારો અને લાખો લોકોના હૃદયમાં સ્થાન આપ્યું છે. વિજયભાઈ રૂપાણીએ જે ટ્રસ્ટની સ્થાપના કરી તેના હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. શ્રી પૂજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ લાખો દર્દીઓ માટે આશીર્વાદરૂપ આ ટ્રસ્ટ બન્યું છે. આપણી સાથે એમના સંચાલક જોડાયા છે. શું નામ છે આપનું અને ખાસ આ ટ્રસ્ટની સ્થાપના ક્યારે થઈ છે?
મારું નામ ભાવેન ભટ્ટ છે. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ચોરાણુંમાં થઈ છે. પૂજિતની અકાળે વિદાય, પૂજિત એ આપણા રૂપાણી સાહેબના સન હતા. એમના અકસ્માતે એમનું અવસાન થયેલ અને ત્યારબાદ એની મેમરીઝમાં પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવેલ. ટ્રસ્ટની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બાળકો અને બહેનોના વિકાસ માટેનો. બાળકો કેમ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે પગભર થાય, આગળ વધે, સમાજનો સારો નાગરિક બને, એ દિશામાં હરેક અમારા પ્રકલ્પનો અમારો મોટિવ રહ્યો છે. બહેનો માટેની વાત હોય તો સીવણ એમ્બ્રોઇડરી કોમ્પ્યુટર ક્લાસના માધ્યમથી બહેનોને પગભર બનાવવા માટે અમારી પ્રવૃત્તિ છે. બાળકોના શૈક્ષણિક વિકાસના વાત કરીએ તો જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ થ્રુ જે બાળકો એડોપ્ટ થાય છે દર વર્ષે, એ બાળકો અત્યારે ખૂબ જ સારી પોઝિશન ઉપર પહોંચ્યા છે. અને બાળકો અત્યાર સુધીના લાભાર્થી એબાઉટ ત્રણસો સિત્તોતેરથી ચારસો જેટલા બાળકો છે. એમાંથી એટી નાઇન બાળકો અત્યારે engineer, sixty six to sixty eight જેટલા બાળકો ડૉક્ટર, બે બાળકો સીએ, ઘણા એમબીએ, એ બાળકો આ એજ્યુકેશન પ્રાપ્ત કરી અને પોતાના પરિવારોને અત્યારે આર્થિક રીતે સપોર્ટ કરવા માંડ્યા છે. સાથે સાથે એનું સામાજિક ઘડતર પણ ખૂબ જ સરસ થયું છે. બાળકો અભ્યાસ સારીમાં સારી જગ્યાએ પ્રવેશ મેળવે એવો ઉદ્દેશ દરેક બાળકનો હોય છે. મેડિકલ ક્ષેત્રે જવું હોય તો એમ્સમાં, બીજા મેડિકલમાં એવો ઉદ્દેશ હોય છે, તો બાળકો ત્યાં પણ આ પ્રોજેક્ટના માધ્યમથી પ્રવેશ મેળવેલો છે.
વિજયભાઈના જ્યારે નિધનના તમને સમાચાર મળ્યા, આ સમાચારને આપ કઈ રીતે જુઓ છો? તમે માનવામાં આવે છે આજે રાજકોટવાસીઓ તો ક્યારેય ન માને કે આવી અણધારી વિદાય વિજયભાઈની હોઈ શકે.
હજુ હું નથી માની શકતો. કાલ બપોરના જે ન્યૂઝ આ મીડિયાથી વાયરલ થયા અને અમને ખ્યાલ પડ્યો છે, એક વ્યક્તિ જીવે નીકળ્યા એવા મેસેજ મળ્યા ને એટલે અમને સૌથી વધારે આશા બંધાણી કે ના, આમાં સાહેબની સાથે આવો હાદસો નહીં જ બન્યો હોય, કારણ કે એવું સેવાકીય અને એમનું પરોપકારી જીવન, એનું વ્યક્તિત્વ, એની સંવેદનશીલતા, એટલે અમે હજુ સુધી ખરેખર માની નથી શકતા. અમને જ્યાં સુધી હંડ્રેડ પર્સન્ટ કન્ફર્મ નહીં કહે ત્યાં સુધી અમે તો હજુ અમારી પ્રાર્થના ચાલુ છે અને અમે ત્યાં સુધી માનવાના જ નથી, કારણ કે બહુ મોટો આઘાતજનક સમાચાર છે અમારા માટે.
ભટ્ટજી, નામ લેતા તમારી આંખમાં આંસુ આવ્યા છે. સતત તમારા ટચમાં સાહેબ રહેતા હતા, ખાસ સેવાકીય પ્રવૃત્તિમાં સતત તેઓ તરબોળ રહેતા હતા અને એમનો એક નિખાલસ સ્વભાવ, અને છતાં પણ આ રીતે એમનું મૃત્યુ કોઈને પણ માનવામાં ન આવે.
હું એમની સાથે સાચું કહું ને તો મારો વિકાસ થયો છે. હું બે હજાર ચારથી સાહેબ સાથે છું. મને હર પલ હરેક હરેક બાબતે એમનું સંપૂર્ણ માર્ગદર્શન મળ્યું છે. ટ્રસ્ટની પ્રવૃત્તિના માધ્યમથી તો એમનો અમને માર્ગદર્શન, હૂંફ, સપોર્ટ મળે જ. પારિવારિક કોઈ પણ અમારા, મને એક નહીં, અમારા સર્વ પરિવારના દરેક સભ્યો, અમારા ટ્રસ્ટ પરિવાર, અમારો ટ્રસ્ટ સાથે સંકળાયેલા અમારો સ્ટાફ, બધા સાથે એક પરિવારના નાતાથી જ રહેતા. અહીંયા આવે તો અમારો આખો સ્ટાફ આમ દોડીને સાહેબ આવ્યા, સાહેબ, કારણ કે એનું વ્યક્તિત્વ જ એવું હતું, એકદમ મિલનસાર સ્વભાવ. કોઈ પણ માણસને એન્ટ્રી માટે કોઈ એવું કોઈ ફોર્માલિટી ફોલો નહીં કરવાની, આવવાનું, મળવાનું. સાહેબ ઇઝીલી અવેલેબલ હતા. સાહેબ સીએમ હતા તો પણ અહીંયા ટ્રસ્ટમાં એટલું જ એમની અમને માર્ગદર્શન, ધ્યાન, એમનું અહીંયા આવવું શક્ય બનતું. અને આ ખરેખર મોટો આ વજ્રાઘાત તમારી ઉપર છે. અમે નથી માની શકતા હજી આવું કેમ બન્યું હશે.
હાલ અત્યારે જે તમે જોઈ રહ્યા છો, વિજયભાઈની જે યાદમાં છે તેમની આંખમાં આંસુ આવ્યા છે. હું તમને આ ટ્રસ્ટની પ્રવૃત્તિ ની વાત કરવા જાઉં તો સ્ટ્રીટ ચિલ્ડ્રન અને ઓપન હાઉસ પ્રોજેક્ટ અહીંયા ચાલે છે, બાળ સ્વપ્ન રથ ચાલે છે, મેડિકલ સેન્ટર છે જે લાખો લોકો માટે સંજીવની રૂપ આ મેડિકલ સેન્ટર બન્યું છે. બહેનો અને જે અન્ય જે યુવતીઓ છે તેના માટે એક એમ્બ્રોઇડરી ક્લાસીસ પણ અહીંયા ચાલે છે. કોમ્પ્યુટર શિક્ષણ પણ અહીં વિજયભાઈએ શરૂ કરાવેલું છે. પોતાના પુત્ર પૂજિતની યાદમાં આ ટ્રસ્ટની સ્થાપના તેને કરી છે. હું તમને ટ્રસ્ટની અન્ય પ્રવૃત્તિ પણ બતાડવા જઈ રહ્યો છું. આજે જ્યારે તેના સંચાલક newscapital સમક્ષ વાત કરતા પણ ચોધાર આંસુએ રડી પડ્યા છે, ત્યારે સૌ કોઈ અત્યારે તેઓ આશ્ચર્યચકિત એ રીતે થયા છે કે વિજયભાઈ રૂપાણી આટલું સરળ વ્યક્તિત્વ તેમની આવી અણધારી વિદાય હોય જ ન શકે. હું તમને અન્ય લેબોરેટરી અને ફિઝિયોથેરાપી સેન્ટરના પણ દ્રશ્ય બતાવી રહ્યો છું. અહીંયા જે લોકો લાભ લઈ રહ્યા છે, તદ્દન નજીવા દરે અહીં સારવાર થાય છે અને મોટા ભાગની રસીઓ પણ ફ્રીમાં અહીં મૂકવામાં આવે છે. હાલ તો અત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની આકસ્મિક વિદાયથી સમગ્ર રાજકોટ સહિત gujarat સ્તબ્ધ છે, ત્યારે જે સંચાલકો છે, અહીંના કર્મીઓ છે, તે માની નથી રહ્યા કે આ રીતે વિજયભાઈ રૂપાણીની વિદાય શક્ય જ નથી, કારણ કે લાખો ઋણ વિજયભાઈના આ ટ્રસ્ટ ઉપર છે અને હજારો અને લાખો દર્દીઓ વિજયભાઈની મોતને સ્વીકારવા જ તૈયાર નથી. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે.